એપીએમસીના વર્તમાન ચેરમેન ગોવાભાઈ રબારી સામે માર્કેટયાર્ડના વહીવટમાં ગેરરીતિ આચરવામાં આવી હોવાથી વર્ષ બે હજાર પંદરમાં ગુજરાત સરકાર દ્વારા રૂપિયા ચાર કરોડ અગિયાર લાખથી વધુ ઉપરાંતની વસૂલાત માટે ગુજરાત હાઈકોર્ટમાં દાવો દાખલ કરવામાં આવ્યો, જેની સામે ગોવાભાઈએ દાવો રદ કરવા માટે સુપ્રીમ કોર્ટમાં પિટિશન દાખલ કરી, જે પિટિશન રદ કરી ડીસા કોર્ટમાં થયેલા મામલામાં આ આખો મુદ્દો છે એ ચલાવવામાં આવ્યો. ત્યારે વહીવટમાં નાણાકીય ઉચાપત, જમીન ખરીદી જેવી ગેરરીતિ આચરવામાં આવી હોવાના આક્ષેપ ઉઠ્યા હતા. ઉત્તર ગુજરાતમાં આગળ પડતું સ્થાન ધરાવતા ડીસા એપીએમસીના વર્તમાન ચેરમેન અને ડીસાના તત્કાલીન ધારાસભ્ય ગોવાભાઈ રબારીએ પોતાની આગળની ટર્મમાં ચેરમેન હતા તે દરમિયાન વહીવટમાં નાણાકીય ઉચાપત, જમીન ખરીદી જેવી ગેરરીતિ આચરી હતી. આથી ખેત બજાર અને ગ્રામ્ય અર્થતંત્ર ગુજરાત રાજ્ય ગાંધીનગરના નિયામક દ્વારા એકવીસમી ફેબ્રુઆરી બે હજાર પંદરના હુકમથી તત્કાલીન ચેરમેન ગોવાભાઈ રબારીને રૂપિયા ચાર કરોડ અગિયાર લાખ અઢાર હજાર પાંચસો ત્રેપનની અંગત જવાબદારી નક્કી કરવામાં આવી. ત્યારબાદ નાણાં વસૂલ કરવા માટે ગુજરાત સરકાર દ્વારા તત્કાલીન જિલ્લા રજિસ્ટ્રારને અધિકૃત કરવામાં આવ્યા હતા. આથી તત્કાલીન જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા સરકાર તરફે ડીસા કોર્ટમાં સ્પેશિયલ દાવો દાખલ કરવામાં આવ્યો. તે દાવો સામે ગોવાભાઈ હાઈકોર્ટમાં ગયા અને ત્યારે ગુજરાત હાઈકોર્ટે પણ દાવો ચલાવવાના હુકમને માન્ય રાખતા તેઓ સુપ્રીમ કોર્ટ ગયા હતા અને સુપ્રીમ કોર્ટમાં સ્પેશિયલ લીવ પિટિશન દાખલ કરવામાં આવી, જેમાં સુપ્રીમ કોર્ટે જેમાં સુપ્રીમ કોર્ટે સત્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ચેરમેન ગોવાભાઈ રબારી સામે દાખલ કરેલા રૂપિયા ચાર કરોડ અગિયાર લાખ અઢાર હજાર પાંચસો ત્રેપનના ભરવાની પિટિશન છે એ રદ કરીને ગુજરાત સરકાર અને ગુજરાત હાઈકોર્ટના હુકમને બહાલ રાખતા ગોવાભાઈ ચિંતામાં મુકાયા છે. ડીસા એપીએમસીના વર્તમાન ચેરમેન gova rabari અને એપીએમસીમાં પાંચથી છ કરોડની ઉચાપત તેમજ ભીલડી જમીન પ્રકરણ સહિતના અનેક કૌભાંડ આચર્યા હોવાની ચર્ચાઓએ જોર પકડ્યું છે. આ પ્રકારના અનેક ભ્રષ્ટાચારમાંથી નીકળવા ભાજપ વોશિંગ મશીનમાં પ્રવેશી ગયા, પણ હવે ફસાઈ ગયા છે ગોવાભાઈ. ભાજપના જ આગેવાનો સવાલ ઉઠાવે છે કે ભાજપના આગેવાનો શા માટે કોંગ્રેસના આવા ભ્રષ્ટાચારોને ભાજપમાં લાવી પક્ષની આબરૂ બગાડી રહ્યા છે. ભાજપના જ આગેવાન સવાલ ઉઠાવે છે કે ભાજપના આગેવાનો શા માટે કોંગ્રેસના આવા ભ્રષ્ટાચારીઓને ભાજપમાં લાવી પક્ષની આબરૂના ધજાગરા ઉડાવી રહ્યા છે. ભાજપના કાર્યકરો આ પ્રકારના સમાચારોથી વ્યથિત થઈ કોંગ્રેસીઓને સ્વીકારતા નથી અને તાજેતરની લોકસભાની ચૂંટણીમાં પણ એ જ જોવા મળ્યું હતું. ગોવાભાઈ રબારીએ સુપ્રીમ કોર્ટમાં દાખલ કરેલી પિટિશન સુપ્રીમ કોર્ટે રદ કરતા ગુજરાત હાઈકોર્ટના હુકમને માન્ય રાખી ગોવાભાઈ રબારીને રૂપિયા ચાર કરોડ અગિયાર લાખ ઉપરાંત વર્ષ બે હજાર પંદરથી જે વ્યાજ સહિત અંદાજિત આવે છે રકમ તે આપવાની કહી છે. જો કે કોર્ટમાં દાવો ચાલ્યા બાદ હવે કોર્ટ જે નિર્ણય લેશે ત્યારબાદ સમગ્ર વિગત છે સામે આવશે. જાહેર સભા અને બેઠકોમાં પોતે જોરશોરથી સ્વચ્છ છબી ધરાવતા ભાષણો કરીને લોકોને ગેરમાર્ગે દોરતા નેતાજી ગોવાભાઈ રબારીને ગુજરાત સરકારે અંગત જવાબદારી ઠેરવતા નેતાજી હવે ભરાઈ ગયા હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને સમગ્ર બનાસકાંઠામાં આ મુદ્દાની ચર્ચા છે ચારે કોર ચાલી રહી છે. જ્યારે બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીમાં જ અંદરો અંદર વિખવાદ અને ડખા છે એ પણ જોવા મળી રહ્યું છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો ગુજરાત તક સાથે. ફરી મળીશું. નમસ્કાર.